પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા, જેમના નિવાસસ્થાને પહોંચ્યા ક્ષત્રિય સમાજના આગેવાનો અને શંકરસિંહ પાસે માંગ્યું માર્ગદર્શન. રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનને લઈ શંકરસિંહ સાથે ચર્ચા કરી. બેઠક બાદ શંકરસિંહે કહ્યું કે રૂપાલાએ જે શબ્દો ઉચ્ચાર્યા તેનાથી ક્ષત્રિયોની લાગણી દુભાઈ છે. ભાજપ ક્ષત્રિયોની માંગણી માની લે તો સારું. 24 કલાકમાં જો નિર્ણય નહીં લેવાય તો આગામી સમયમાં બેઠક કરીને નક્કી કરીશું કે શું કરવું. શંકરસિંહે ચીમકી ઉચ્ચારી કે જે સ્થિતિ બનશે તેની તમામ જવાબદારી ભાજપની રહેશે.
આ આખો સવાલ પોલિટિકલ બની ગયો, એટલે બીજેપીએ નક્કી કરવાનું કે શું કરાય. આ સમાજે જે નક્કી કર્યું કે અમારી એક જ માગણી છે કે આવા ઉમેદવારને બદલો તો સારું. અમારે કોઈ પાટીદાર સમાજનો ઝઘડો કે બીજેપીના ઉમેદવારનો ઝઘડો એવું છે નહીં. પર્ટિક્યુલર એક ઉમેદવાર માટે જે બન્યું રાજકોટના કેસમાં, એની વાત લઈને બધા બધા ચિંતિત છે અને બીજેપી જો આમાં સમજીને સમાજની માગણી માની લે તો બહુ સારી વાત છે.
તો ક્ષત્રિય સમાજ હવે સમગ્ર ગુજરાતમાં પ્રચાર રથ કાઢશે. અંબાજી, માતાનો મઢ, ઝાલાવાડના શક્તિધામથી પ્રચાર રથ નીકળશે, જેમાં અન્ય સમાજને સમર્થન આપવાની અપીલ કરાશે.